હમારા નાસ્તો આવી ગયા હે, ઘૂઘરા. મસ્ત નથી થવું.
એમાં શું, આમાં તું થઈ ગયો તો શું?
ગાઈસ, અમારા Bawa Hindi Vlog ને આજે એક વર્ષ ફાઇનલ થઈ ગયા છે અને બીજી
Congratulations to us.
Bawa Hindi followers દ્વારા બધા સબસ્ક્રાઈબર અમારા અને બધાને એક ખુશખબરી દેવા માંગી છે કે અમારા જીગાભાઈની ચેનલ આવી ગઈ. હેલો ગાઈસ, કેમ છો? તો welcome to Bawa Hindi Vlog. Good morning સબકો. કેમ કે આજે અમે જલ્દી આવી ગયા, અમારી પાર્કિંગ બી હજી ખાલી છે. વહેલા એટલે 8:30 બજે અને મેં દુકાન पे આવી ગયા હું. અને કેમ કે કાલે 7 વાગે હમ ઘર पे ચલે ગए थे, તો આજ 8 બજે 8:30 બજે આવી ગયા છે. તો अभी जाएंगे ऊपर અને ऊपर पहुंचते हैं. लिफ्ट में बैठ गए हैं, फोर्थ फ्लोर, धीरे धीरे ऊपर जा रहा है. अकेला हूँ, लाइट नहीं है इधर. પંખો એ ભેગો બે ભેગી ચાપ છે પંખાની નાની. ચલો આપણે ચોથો માળ આવી ગયો, બહાર નીકળો જલ્દી લિફ્ટ માં. એટલે બંધ હતું, સમજાઈ ગયું. અભી મેરે કો સમજ આ ગયા કેમ બંધ હતું. વાવ. તો આપણી ગુડ મોર્નિંગ શું કામ વહેલી થઈ જાય તમને को પતા હે? ઓનલી ફોર વન રીઝન. એક જગ્યાએ દેવા જવાનું છે ઘરે डॉक्टर को, क्योंकि वो निकले घर से बाहर तो ये डायरेक्ट माल उनको मिल जाए और सीधे चले जाए क्लिनिक में. तो अभी हम जा रहे हैं सीधे सीधा દેવા, કેમ કે 9 વાગ્યા છે હજી તો. કાઢ્યું બાયટું અને થોડુંક શાંતિ કર્યું, દેવા जाते हैं. चलो पहले दे के आते हैं, काम पता डालते हैं સવારમાં. तो गाइस આજના 4:30 बज गए, क्योंकि आज जुमा है तो नमाज पढ़ने जाना था और थोड़ा भाग दौड़ में थे. सुबह के वेला उठा था तो लेट था तो એટલે थोड़ा भाग दौड़ में सब कुछ कार्यक्रम चल रहा था. तो अभी मैं दुकान पे पहुंच गया हूँ, ऊपर जाता हूँ અને થોડા ઘણા કામ છે તો એ બતાવશી. અને શું કહું યાર તમને, जुमे की नमाज पढ़ने भी जाते हैं हम, તમે જાતા હશો. ધીરે ધીરે ઉપર ચડી, કેમ કે બ્લોગ ચાલુ કરના હતા इसलिए मैं लिफ्ट से ગયો નહીં અને ધીરે ધીરે પગથિયા ચડતે રહે अभी, સમજ ગए.
નથી એટલે હવે ન
સોમવારે 9 તારીખ કેટલી હતી?
ચા વાળાને ફોન કરતે हैं.
29 અમાસ હતી.
29 અમાસ હતી.
હા,
અમે અને 29 એ લોકોનું સ્નાન હતું.
જો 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 જો.
હવે નું હોય, એ જ હોય. મારે કઈ યાદ
ચોથા માળે દવા. ભાઈ લોક ચા પીધું, ફ્રેશ થયા થોડાક, કેમ કે ચા પીધા પછી જ આપણો મગજનો ચક્રો હાલે, કાંટો હાલે ચડે. હવે હું જાઉં છું નીચે પહેલા મારે કપડાની દુકાનમાં દેવા, તો વहाँ सबकी મજાક મસ્તી કરેંગે. ચલો.
હું અહીંયા આવ્યો છું, નીચે ભાઈબંધ બ્લોગ બનાવે છે. હું આનો ફ્રેન્ડ છું બહુ મોટો, બરોબર.
બદલાવાનું બધું પાછું આવી જાય. મને આપી દે.
तो निकले हम ऊपर जा रहे हैं फिर से। અને ઓલો ભાઈબંધ છે ને वो अपनो मित्र है थोड़ा सा, मतलब कि ऐसे वीडियो बनाता हूँ मैं અને મારા वीडियो ही જોતા है, तो मेरे को बोल रहा था कि તમે તમારા વોઇસ ઓવર શું કરો છો, કેવી રીતે રેકોર્ડ કરો છો. तो मैंने उसको थोड़ा सा इन्फॉर्मेशन दिया अपना, કેવી રીતે करते हैं, उसको सिखाया थोड़ा सा। અને હવે જાય છે આપણે પાછા ઉપર हमारी दुकान पे, અને वो भी थोड़ा सा मेहनत कर रहे हैं, तो उसको अप्रिसिएशन तो देना चाहिए ना भाई। हम ऐसे पे करते हैं सब लोग। बोल रहा था मेरे पास टाइम नहीं है, 5 ब्लॉग कर लिया है, एडिट करना नहीं आता है, सीख रहा हूँ। क्या हो जाएगा, तू मेहनत तो कर भाई, कहीं तो होता है ना भाई, मेहनत करने वालों की कभी हार नहीं થતી। હાલો ઉપર જાય. એ અંદર માલ રાખવા આવ્યા हैं અને થોડી દેર में हमारा નાસ્તા આરેલા है અને હું અહીંયા અંદર આવ્યો હું માલ રાખવા. તો તમને ખબર છે ને, તો થોડીક દેરમાં અમારો નાસ્તો આવે ને પછી ખાવાના હે. થોડાક ધીરે ધીરે બોલો, બારે હે ને બધા સાંભળ લેતા હે. हाँ, हमारा नाश्तो આવી ગયા है घुघरा, અને हम खाएंगे।
કોથળીમાં છે.
અરે ઓલો હજી આવ્યો નથી, એની વાટ જોઉં છું. હા તો નીકળી જા.
બી આવો.
મસ્ત નથી જવું.
એમાં શું, આમાં તું થઈ ગયો તો શું ખીલી માર લીધી?
એ એને ના લે કરશે,
તમે છો અહીંયા મને દઈ દીધા છે.
હાઈલાઇટ કરશે.
મનીષભાઈ બાજુમાં.
ઘૂઘરા
અહીંયા કા દઈ દીધા હાથમાં.
લચ્છી, લચ્છી ને લચ્છી
એસી દેવાના છે બીજા
है ना ऐसी ये લચ્છી
નાસ્તાના લચ્છીના થોડા છે ને એસી.
કલર બાકી એમ જો ચોકલેટ. ભાઈ લોગ નાસ્તા બાસ્તા ગયા, લચ્છી બચ્છી પીને ફૂલ મોજ કરી. અત્યારે હું આવ્યો છું અહીંયા ઝેરોક્સ કરાવવા, तो अभी मैं इधर बैठा हूँ, जेरोक्स वेरोक्स हो जाए फिर जाने का एक जगह जो जेरोक्स देना की है वो दे दें અને પછી જાશે આપણા ઘરે. ઘરે જાય પછી જોઈ क्या कहेंगे, खाएंगे पीएंगे, मौज करेंगे, ऐस करेंगे और क्या, समझिए ना आप लोग। चौकड़ी पे आया था ये चीज़ देने के लिए અને लिफ्ट में बैठा हूँ અને ગુરુદ્વારા ચોકડી पे आया हूँ एक चीज़ देने के लिए, जो जेरोक्स कराई थी दे दें અને પછી જાસી अपने घर पे। ओके गाइस, गुड आफ्टरनून। दररोज तो तुमको गुड मॉर्निंग दिखाता हूँ मैं, आज गुड आफ्टरनून કરી નાખ્યો છે.
હલતી નો થા પરમ દી કીધું.
અને પરમ દિવસે એ તો બીજો બ્લોગ હતો ને, આ બીજો બ્લોગ છે, આ કાલનો બ્લોગ.
સમજતા નહીં હે, સમજતા નહીં હે.
આ યાર હવે આપણા ભેગી રહીને હજી ઓલ્ડ સ્કૂલ જ રહ્યા है, तो हमें इसको થોડેક બુદ્ધિ દેંગે.
Old is gold, old is gold.
Jigubhai in the house, Chiragbhai in the Lakhot house.
In the house in the લાખો ટલે.
તો આપણો જ હાઉસ છે ને, લાખોટ એટલે 30 રૂપિયા દઈને આપણો, સમજ ગયા ને તું?
અમે ફેમસ કોને કહ્યું?
રંજીત સાગર, હા રંજીત સાગર સલીમભાઈ, શું નામ છે એનું?
એ
શત્રુભાઈ સલિયા. તો અભી હમ અંદર જાએંગે, થોડા સા વીડિયો બનાવશી, કેમ કે ચિરાગની પ્રી વેડિંગ શૂટિંગ કરવાની હતી તો થોડું ઘણું એમે પોસ્ટપોન કરી દિયા, તો દુલ્હન ના આવી, બરોબર ને જીગા?
દુલ્હન જ લેટ.
वो बाद में आएंगी, उसको बोल दिया है, वो आएंगी, लेट आएंगे, आएंगे।
કબ આએંગે? ચિરાગભાઈને સ્કીમ કરી દીધી અમારે ઉપર અને બહુ પ્રાઇવેટ રાખ્યા ઇનકા રિલેશનશીપ. અને જીગાના તો લગ્ન ક્યારે એવું મેરે કો પતા નહીં હે. ચલો અંદર જાતે. ગાઈસ, અમારા Bawa Hindi Vlog ને આજે 1 વર્ષ ફાઇનલ થઈ ગયા છે. અને બીજી
Congratulation to us.
Bawa Hindi followers દ્વારા બધા સબસ્ક્રાઈબર અમારા, અને બધાને એક ખુશખબરી દેવા માંગી છે કે અમારા જીગાભાઈની ચેનલ આવી ગઈ છે, Kathiawadi mini blog.
Yes,
તો એની લિંક અમારા ડિસ્ક્રિપ્શન શું કહેવાય છે, એમાં જઈને ફોલો કરો યુટ્યુબ અને
હા, ડિસ્ક્રિપ્શનમાં આપી છે. આ ઇન્સ્ટા પેજ છે અમારું, બરાબર? અને તમને યુટ્યુબ પેજ તમને બતાવી દો, એટલે તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. આ જે કાઠિયાવાડી લિંક આપી દેશું તમને લોકો કો.
આ યુટ્યુબ પેજ છે, ડિસ્ક્રિપ્શનમાં આવી જશે ને જઈને સબસ્ક્રાઈબ કરો અને ભાઈના ચેનલને આગ લગાડી દો અને શેર કરો બધી ઠેકાણે. અને ભાઈને કોંગ્રેચ્યુલેશન પર્સનલમાં જઈને કહેજો, તો ભાઈની મહેનત થોડીક વધી જાય.
હા,
અને આજનો વીડિયો અમે અહીંયા સમાપ્ત કરી દી અને મોર અપડેટ્સ બીજું કાંઈક આવશે તો કંઈ મોકલાવશે તમને બધાને.
આएंगे આएंगे.
આएંગે, હજી એક ચેનલ અપકમિંગ છે. તો ગુડ બાય બધા, એન્જોય કરો, લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.